એફિડેવિટ ઉપર જાણ કરી કલેક્ટર સાહેબને કે ફોર્મમાં અમારી સાઇન નથી, એટલે સાહેબે નોટિસ આપી અને ચાર વાગે હિયરિંગ ફિક્સ કરેલું. હું નિલેશ કુંભાણી વતી એડવોકેટ ઝમીર શેખ કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સમક્ષ અમે હાજર થયા અને અમે સિમ્પલ મુદત અરજી આપી છે કે અમારે ડિટેલ આર્ગ્યુમેન્ટ કરવાની હોય તેથી અમને સમય આપવામાં આવે કાલ સવાર સુધીનો, જે કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સાહેબે એ મંજૂર રાખ્યું છે. હવે હવે કાલે આર્ગ્યુમેન્ટ કરીશું, રજૂઆત કરીશું કલેક્ટર સાહેબને.
જમીરભાઈ, આ ત્રણ ટેકેદારો કોણ હતા? આ ત્રણ ટેકેદારો નામ?
એ ટેકેદારોના નામ લખ્યા જ છે, મને અત્યારે યાદ નથી, પણ નોટિસમાં લખ્યા છે, પીડીએફ મેં આપને આપી દીધી છે અથવા આપી દઈશ.
ઝમીરભાઈ, જે નિલેશભાઈના એફિડેવિટમાં ટેકેદાર છે અને જે ડમીમાં ઉમેદ ટેકેદાર છે, બંને સેમ છે?
જુદા છે. કોંગ્રેસ પાર્ટી એક મેન્ડેટ આપેલું, એમાં મેઇન કેન્ડિડેટ તરીકે નિલેશ કુંભાણી અને બીજા પડસાલા છે. ઇન કેસ કે નિલેશ કુંભાણી સાહેબનું ફોર્મ રદ થાય તો પડસાલા છે એ કોંગ્રેસ પાર્ટીનો આપોઆપ કેન્ડિડેટ બની જાય. એટલી બધી સગવડ કરી કે નિલેશ કુંભાણીના જે ત્રણ ફોર્મ હતા એ ત્રણ ટેકેદારોને તો મેન્યુપ્યુલેટ થયા જ છે, એના જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ છે જેને આપણે ડમી તરીકે ઓળખીએ, એ કેન્ડિડેટના ફોર્મમાં જે હસ્તાક્ષર છે ટેકેદારની, એ ભાઈએ પણ એફિડેવિટ કરી છે કે આ મારી સહી નથી. એટલે ચારે ચાર ટેકેદારોને બ્રહ્મ જ્ઞાન તો થાય નહીં. એક સરખું ડ્રાફ્ટિંગ, એક સરખું લખાણ અને પછી એક જ જગ્યાએ નોટરી થાય અને એ અહીંયા કલેક્ટર સાહેબ સમક્ષ હાજર થાય, એનાથી શું ખબર પડે છે? હવે આજે ટેકેદારો જે છે તે આજે જૂઠું બોલતા હતા કે અગાઉ જૂઠું બોલતા હતા એ મેજર કરવાના કોઈ પેરામીટર્સ નથી.
હવે તમારી પાસે ગણતરીના કલાકો છે, શું એક્શન રહેશે?
રિટર્નિંગ ઓફિસર માટે હેન્ડબુક પબ્લિશ કરી છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ, એ રિટર્નિંગ ઓફિસરે એને ફોલો કરવાની. રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ જે પાસ થયો છે પાર્લામેન્ટમાં એને રિટર્નિંગ ઓફિસરે ફોલો કરવાનો અને કાયદાની પરિધિમાં રહીને મારે નિલેશ કુંભાણી તરફે આર્ગ્યુમેન્ટ કરવાનો.
જમીરભાઈ, જે ડમી ઉમેદવાર હતા એનું ફોર્મ સ્વીકારાયું કે નથી સ્વીકારાયું?
બંનેનું પેન્ડિંગ છે અને બંનેને નોટિસ આપી છે અને બંને માટે કાલે આર્ગ્યુમેન્ટ થશે.
ડમી ઉમેદવારમાં
સાંસદ દેસાઈએ એવું જણાવ્યું કે જો રદ થશે તો અમે કોર્ટમાં જઈશું.
ડમી ઉમેદવારમાં શું વાંધા દર્શાવાયા?
હું પાર્ટી નથી, હું વકીલ છું. મારું આ કામ આ લેવલ ઉપર, આ સ્તર ઉપર આર્ગ્યુમેન્ટ કરવાનું છે. મારી આર્ગ્યુમેન્ટથી કન્વિન્સ થશે તો મંજૂર થશે, ના મંજૂર થશે ઉપર જે કરવું હોય તે.
ઝમીરભાઈ, તમારી પાસે કઈ પ્રૂફ છે?
જમીરભાઈ, ડમી ઉમેદવારના ટેકેદાર કોણ હતા?
તમે તમે વકીલ છો, તમારી પાસે કોઈ પ્રૂફ છે કે ટેકેદારોએ સિગ્નેચર કર્યા છે?
નામ એમાં છે, મને યાદ નથી. એ જે કોર્ટની અંદર કરવાની આર્ગ્યુમેન્ટ છે બેન, હું મારો ડિફેન્સ અત્યારે નહીં ખોલી શકું.
તેમ છતાં કાલે તો કહેશો ને કે આ એમની સાઈન.
ના, એ કાલે કોર્ટમાં કહીશું, અત્યારે ડિફેન્સ નહીં ખોલી શકું. ચોવીસ કલાક બહુ ક્રુશિયલ છે મારા માટે.